પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા પ્રતિમાએ હારારોપણ કરી બાઇક રેલી યોજી વકીલો દ્વારા વિરોધ કરાયો. માંડવી બાર એસોસિએશન દ્વારા માંડવી શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાએ હારારોપણ કરી બાઇક રેલી રૂપે નગરમાં ફરી હતી અને ફેમિલી કોર્ટની માંગ કરતાં વિરોધ વ્યક્ત કર્યો હતો. આ લડતમાં માંડવીના નગરજનોને જોડાવા માટે માંડવી બાર એસોસિએશનના પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ અપીલ કરી હતી. આ બાઇક રેલીમાં બહોળી સંખ્યામાં માંડવીના વકીલો જોડાયા હતા.
આ જે પ્રશ્ન છે એ આખા માંડવી તાલુકાનો અને માંડવી વિસ્તારનો છે. તો અમે જનજાગૃતિ માટે કે પ્રજાનો પણ એમાં સપોર્ટ માટે, કારણ કે માત્ર ને માત્ર આ પ્રશ્ન તો પ્રજાનો જ છે, વકીલો તો એક ભાગ છે કોર્ટનો, પણ જે ન્યાય મેળવવા માટે માંડવીની પ્રજા, માંડવીની બહેનો એ અત્યારે અહીંયા આવી રહ્યા છે અને એને જો અન્યાય થયો છે તો એના માટે અમે જનજાગૃતિ માટે, પબ્લિકને જાગૃત કરવા માટે આજે બાઇક રેલી કરેલી હતી. જો અમારું એવું નક્કી છે કે પહેલાં તો માંડવીથી આપણે કંઠા ઉપર જે પ્રતિમા છે શ્યામજી કૃષ્ણ વર્માજીની, તો એને હારોપણ કરી અને વિવિધ જગ્યાએ આખી સિટીમાં અમે બધી જગ્યાએ જઈ અને પ્રજાને એવો સંદેશો આપેલું છે કે માંડવીને થતા અન્યાય માટે તમે લડો, જાગૃત થાઓ. જો જાગૃત નહીં થાઓ તો આમને આમ તમારા માટે અન્યાય થતો રહેશે અને આ લોકશાહી છે. જો જ્યાં સુધી તમે નહીં લડો, તમારા હક માટેની તમે લડાઈ નહીં લડો તો તમને અન્યાય થતો રહેશે. એટલે માંડવીની પ્રજાને હું તમારા માધ્યમ દ્વારા એવી વિનંતી કરું છું કે આ જનજાગૃતિ થાય અને આની માંગ પ્રબળ વધે અને પ્રજાનો અવાજ જો સરકાર સુધી પહોંચે તો મને એવું નથી લાગતું કે જો માંડવીને કોઈ ક્યારે પણ ન્યાય ન મળે એવું લાગતું નથી. પણ માત્ર ને માત્ર જરૂર છે પ્રજાની, એના અવાજની, એવી આ તમારા માધ્યમથી હું પ્રજાને વિનંતી કરું છું કે રાજકીય જે આપણા જે પ્રતિનિધિઓ છે જો પ્રયત્ન કરે તો માંડવીને અન્યાય ક્યારે ન થાય, કારણ કે સરકાર અત્યારે આપણા જે પ્રતિનિધિઓ છે ત્યાંની જ છે, તો એ લોકો પ્રયત્ન કરે તો માંડવીને કોઈ અન્યાય ન થાય. અને આવી રીતે જો પરંપરા ચાલી આવતી હોય, એ આપણે પ્રાંત કચેરીથી તમે જુઓ અને આપણે ઓછામાં ઓછી ચારેક કચેરીઓ ત્યાં બધી જગ્યાએ શિફ્ટ થઈ છે. કોઈ વિસ્તારને કોઈ કોર્ટ કે કોઈ પણ ઓફિસ મળે એમાંથી અમારે કોઈ લેવો દેવો નથી અને અમને કોઈ વાંધો પણ નથી, પણ માંડવીના ભોગે કોઈ પણ અહીંયા ભોગ અમારો ન લેવાય, માંડવી વિસ્તારને અન્યાય ન થાય, એના પૂરતી જ અમારી લડાઈ છે. અને વાત રહી અહીંયા માંડવીના એસોસિએશનો છે, વેપારી એસોસિએશન છે, માંડવીની સંસ્થાઓ છે, એ બધી રીતે અમને સપોર્ટ ટેકો આપ્યો છે અને આગામી જે પ્રોગ્રામો છે એ પણ અમે પ્રજાને સાથે રાખીને કરશું.
એની સાથે અમારી બે વખત મિટિંગો પણ થયેલી છે અને એણે એવું કીધું કે કાયદા વિભાગથી પણ અમારી વાત થયેલી છે, એટલે એ પણ પોતાની રીતે પ્રયત્નો કરી રહ્યા છે. અને અમે પાછળ પણ અમે લેટર લખેલો છે કે તમે ધારાસભ્ય તરીકે અમારી જે માંગણી છે સરકાર સુધી પહોંચાડો અને માંડવીને, તો આમાં કોઈ પક્ષાપક્ષી નથી, આ તો માત્ર માંડવીના અસ્તિત્વની લડાઈ છે, માંડવી વિસ્તારના હિતની લડાઈ છે, એટલે આમાં કોઈ પક્ષાપક્ષી હોવી પણ ન જોઈએ. માત્ર ને માત્ર અમે માંડવીવાસી છીએ અને માંડવી માટે લડેલો છે. અને અત્યારે જે ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય છે, એની વિશેષ ફરજ રહે છે કે જો કોઈ માંડવીને અન્યાય થતો, કારણ કે સરકાર પણ એ લોકોની છે, તો સરકારમાં રજૂઆત કરવા માટે ધારાસભ્યને પણ અમે વિનંતી કરી છીએ કે તમે પણ જોર લગાવો અને માંડવીને અન્યાય થતો અટકાવો. માંડવી બંધનું એલાન અમે કરશું, પછી ચકાજામ પણ કરશું અને જરૂર પડે તમામે તમામ અમે પગલાં લેશું, એવી આ તમારા માધ્યમથી હું જણાવી રહ્યો છું.
આજે અમે સવારના 10 વાગે બધા માંડવી કોર્ટમાં બધા વકીલો ભેગા થયા હતા અને તમામે તમામ વકીલો પોતાની ઓફિસો બંધ રાખી અને બાઇક રેલીમાં જોડાઈ અને માંડવી સિટીમાં આપણે પહેલાં માંડવી કોર્ટમાંથી સીધા આપણે કાંઠા પર ગયા અને શ્યામજી કૃષ્ણ વર્માની જે આપણી ફૂલમાળા ત્યાં અર્પણ કરી. એના પછી આપણે વિવિધ જે કેટીસા રોડ છે, બીજી જે છે એ બધી જગ્યાએ અમે બાઇક રેલી કાઢી અને માંડવીની પ્રજાને અમે જાગૃત કર્યા છે. આમાં એવું છે કે માંડવીની વિવિધ સંસ્થાઓ છે અને માંડવીની પ્રજા છે, પછી તાલુકા લેવલે જે આપણે સરપંચો છે, પછી મહિલા મંડળ છે, તમામે તમામે અમને જાહેર ટેકો સમર્થન આપેલ છે.